ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝનમાં તમામ માર્ગો ચંદ્રની ધરા જેવા બિસ્માર બન્યા છે, ત્યારે Rajpardi ની માધવપુરા ફાટકથી GMDCને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ પરથી લોડિંગ વાહનો પસાર થતા ટાયરો ફાટવા સાથે કમાન પાટા પણ તૂટી જવા હોવાની બૂમો ઉઠી છે. આ અંગે GMDC અને પીડબ્લ્યુડી વિભાગમાં રજૂઆત કરતા બંને વિભાગ એકબીજા ઉપર ખો નાખતા હોવાના આક્ષેપ ટ્રાન્સપોર્ટના સંચાલકો તેમજ વાહન ચાલકોએ કર્યા હતા. ત્યારે 2 દિવસમાં યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો સિલિકાના વાહનોને બંધ કરવા સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ બધું જે નુકસાન થાય છે, એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી. અને જો અમારી વિનંતીને માન્ય નહીં રાખે સરકાર, તો અમે સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તથા ટ્રક એસોસિએશન તરફથી અમે ટ્રક બંધ કરવાનું દરેક ગાડી માલિક તરફથી નિર્ણય લીધેલો છે. તો અમે ટ્રકને બંધ કરીશું. એટલે સરકાર અમારી આ નમ્ર અપીલને વહેલી તકે ધ્યાન રહે એ અમારી વિનંતી છે સરકારને.
તો પીડબ્લ્યુ વાળા કહે છે કે જિલ્લા પંચાયતમાં જાઓ, જિલ્લા પંચાયત વાળા કે પીડબ્લ્યુ માં જાઓ. કોના પાસે જવું અને કોના પાસે ન્યાય માંગવું? માટે તાત્કાલિક આ રસ્તો બનાવે, નહીં તો અમે જેટલા બી સિલિકા એસોસિએશન વાળા છે કે સિલિકા ટ્રાન્સપોર્ટ વાળા છે, બધા બંધ કરી દઈશું અને ગાડીઓ બિલકુલ બંધ કરીશું. અમે આ 2 દિવસના અંદર એનો નિર્ણય નહીં આવે તો અમે આ 2 દિવસના અંદર ગાડીઓ બંધ કરી દઈશું.